જય હિન્દ મિત્રો, Aatmnirman એકેડમીની અંદર આપ સૌ વાલા મિત્ર વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સંસ્કૃતિના છઠ્ઠા લેક્ચરની અંદર ભારતની અંદર જે લલિત કલાઓ વિકાસ થયો હતો એના વિશેની ચર્ચા કરશું. ત્યારબાદ ભારતની અંદર જે અલગ અલગ સ્થાપત્યો થયા, સ્થાપત્યોની અંદર મંદિર સ્થાપત્ય, મસ્જિદ સ્થાપત્ય, રથ મંદિરો થયા, કોણે બનાવ્યા, કઈ રીતે બનાવ્યા, મંદિર સ્થાપત્યની અંદર અલગ અલગ જેમ કે ગોપુરમ છે તો એના કયા કયા ભાગ હોય, કયા ભાગને શું કહેવામાં આવે છે, એવી જ રીતે મંદિર સ્થાપત્ય, મસ્જિદ સ્થાપત્યની અંદર જોઈશું કે એના અલગ અલગ પાર્ટ્સને કયા નામે ઓળખવામાં આવે છે, જે રથ મંદિરો બનેલા હતા તો ક્યાં બનેલા હતા, પછી ભારતની અંદર જે પાંચ આપણી વિશ્વવિદ્યાલય હતી એના વિશેની ડિટેલમાં ઇન્ફોર્મેશન જઈશું કે કઈ વિશ્વવિદ્યાલયની અંદર શું ભણાવવામાં આવતું હતું, કોના દ્વારા ભણવામાં આવતું હતું, યુએન સાંગ જે વિઝિટર આવ્યા એણે કઈ સંસ્થાની વિઝિટ કરી હતી, એના વિશે એણે શું લખ્યું હતું. તો એવી ઘણી બધી ચર્ચાઓ આપણે આની અંદરથી કરશું જે પરીક્ષાલક્ષી હશે અને સો ટકા તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો સૌથી પહેલાં આપણે લલિત કલાઓ જોઈએ. તો લલિત કલાની અંદર સૌથી પહેલાં આપણે સંગીત કલા વિશે જોવાનું છે. તો તમને ખ્યાલ છે, આપણે ગયા લેક્ચરની અંદર વાત કરી હતી કે ભારતની જે છે એ આપણે આપણા ચાર વેદો છે, એ ચાર વેદોની અંદર સામવેદ જે છે એ સંગીતને લગતો વેદ છે અને સામવેદની ઋચાઓ પણ સંગીતની સાથે તાલબદ્ધ રીતે ગાવાની હોય છે. સામવેદની અંદર જે ઋચાઓ આપેલી છે, એટલે એની કડીઓ જે આપેલી છે એને પણ સંગીતમય તમારે ગાવાની છે, એ ખાલી બોલવાની નથી. તો એવી રીતે વાત કરવામાં આવે છે. સંગીતના ગયન અને વાદન બંનેનો સમાવેશ થાય છે. જેમ કે સારે ગામા પધની એ સંગીતના મુખ્ય સાત સ્વર છે, એ લગભગ બધા લોકોને ખ્યાલ છે. આપણા સંગીતને મુખ્યત્વે શાસ્ત્રીય સંગીત અને લોક સંગીત, આમાં તમને મેન્સનો સવાલ પણ પૂછી શકે છે કે ભાઈ શાસ્ત્રીય સંગીત અને લોક સંગીતની અંદર શું જે છે એ ફેરફાર છે અને શાસ્ત્રીય સંગીતનો વિકાસ આધુનિક ભારતમાં કેમ રૂંધાઈ ગયેલો હોય એવું લાગે છે. સો આવા ઘણા બધા સવાલો તમને મેન્સની એક્ઝામમાં પણ પૂછી શકે છે. તો જુઓ, શાસ્ત્રીય સંગીત અને લોક સંગીત બે વિભાગમાં વહેંચાય છે. સંગીતના ટોટલ પાંચ રાગો છે. એ પાંચે પાંચ રાગો વિશેની ઇન્ફોર્મેશન તમને ખ્યાલ હોવી જોઈએ. મોસ્ટ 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 આઈએમપી. સંગીતના પાંચ રાગો છે, જેની અંદર સૌથી પ્રથમ રાગ છે શ્રી, બીજો રાગ છે દીપક રાગ, ત્રીજો જે છે એ હિંડોળ, ચોથો જે છે એ મેઘ અને પાંચમો જે છે એ ભૈરવી. આ પાંચે પાંચના નામ તમને ખ્યાલ હોવો જોઈએ. શ્રી, દીપક, હિંડોળ, મેઘ અને ભૈરવી, આ પાંચ જે છે સંગીતના રાગો છે, બરાબર. અને ભગવાન આ જે રાગ છે ક્યાંથી ઉત્પન્ન થયા છે? તો એવું માનવામાં આવે છે કે આ રાગો જે છે એ ભગવાન શંકરના મુખેથી, પંચમુખેથી ઉત્પન્ન થયેલા હોય એવું લાગે છે. પછી ભારતની અંદર આપણા ઐતિહાસિક ભારતમાં આપણે જોઈએ તો સંગીતની ઘણા બધા જે છે એ ગ્રંથો લખાયેલા છે. એની અંદર સંગીત મકરંદ, સંગીત રત્નાકર અને સંગીત પારાજીત પારિજાત, બરાબર. આ ત્રણ ગ્રંથ સંગીતના ખૂબ જ મહત્વના છે. તો એના વિશેની થોડી ચર્ચા આપણે કરી લઈએ.
જેની અંદરથી સૌથી પહેલો ગ્રંથ છે સંગીત મકરંદ. તો સંગીત મકરંદ જે છે એ કોના દ્વારા લખવામાં આવેલો હતો? તો સંગીત શાસ્ત્રના જ્ઞાતા પંડિત નારદે ઈસવીસન નવસોના અરસામાં આ ગ્રંથ લખેલો, જેમાં ઓગણીસ પ્રકારની વીણા અને એકસો ને એક પ્રકારના તાલનું વર્ણન કરેલું છે. તો સંગીત મકરંદ જે છે એ સંગીતનો મહાન ગ્રંથ છે. કોના દ્વારા લખવામાં આવેલો હતો? તો પંડિત નારદ દ્વારા ઈસવીસન નવસોમાં લખવામાં આવેલો હતો, જેની અંદર નવ પ્રકારની વીણા, બરાબર, સોરી ઓગણીસ પ્રકારની વીણા. તો આ વીણાઓ જોઈ શકો છો તમે. અને રુદ્ર વીણા શું છે, બરાબર, સારંગી શું કહેવાય, સિતાર છે, બરાબર, તાનપુરો છે. તો આ બધી વીણાઓ છે. તો ઓગણીસ પ્રકારની વીણાઓ વિશેની એમણે માહિતી એની અંદર લખેલી છે અને એકસો એક પ્રકારના તાલનું અંદર તેમણે વર્ણન કરેલું છે. તો એ પણ તમારે યાદ રાખવાનું. પછી બીજો ગ્રંથ છે સંગીત રત્નાકર. તો સંગીત રત્નાકર જે છે એ સંગીત શાસ્ત્રના, ખાસ ઇમ્પોર્ટન્ટ, સંગીત શાસ્ત્રના તજજ્ઞ પંડિત સારંગદેવે, આપણે ગયા લેક્ચરમાં વાત કરી હતી કે સારંગદેવ દ્વારા સંગીત રત્નાકર જે છે એની રચના કરવામાં આવેલી હતી, બરાબર. તો એ જે છે તેમણે એમની રચના કરી હતી અને દોલબાદ દૌલતાબાદ એટલે કે દેવગીરી નિવાસી હોય તેઓ ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના સંગીતથી સુપરિચિત હતા. પંડિત વિષ્ણુ નારાયણ ભાતખંડે સંગીત રત્નાકરને ભારતીય સંગીતનો સૌથી મોટો પ્રમાણભૂત પ્રમાણભૂત ગ્રંથ ગણાવે છે. તો જો દૌલતાબાદ જોશો તો એની જગ્યા તમે જોશો તો નોર્થ ઇન્ડિયા અને સાઉથ ઇન્ડિયા બંનેની વચ્ચે આવેલું છે દૌલતાબાદ, બરાબર. જે ઓલરેડી આપણે કહેવાય ને કે સિંધુ ખીણની સભ્યતા સાથે પણ સંકળાયેલું છે. તો એવી જગ્યાએથી બિલોંગ કરે છે, એટલે એની અંદર ભારત ઉત્તર ભારતની અંદર પણ જે કહેવાય ને એનાથી પણ પરિચિત હતા અને દક્ષિણ ભારતના જે છે એ સંગીતથી પણ એ પરિચિત હતા. તો આ વિષ્ણુ નારાયણ ભાતખંડે જે છે એ આ સંગીત રત્નાકર નામના ગ્રંથને સંગીતનો સૌથી પ્રમાણભૂત ગ્રંથ ગણાવેલો છે. તો સંગીત રત્નાકર વિશે ખાસ ઇમ્પોર્ટન્ટ માહિતી જે છે એ તમારે યાદ રાખવાની છે. પછી ત્રીજો મહત્વનો ગ્રંથ છે સંગીત પારિજાત. આ કોણે લખેલો છે? તો પંડિત અહોબલે ઈસવીસન સોળસો પાસઠમાં ઉત્તર હિન્દુસ્તાની સંગીત પદ્ધતિ માટે આ ખૂબ જ મહત્વના ગ્રંથની રચના કરી છે. ધ્યાન રાખજો ખાસ, પંડિત અહોબલે ઈસવીસન સોળસો પાસઠમાં ઉત્તર ભારત સંગીત પદ્ધતિ માટે, ઉત્તર ભારતની અંદર જે સંગીત પદ્ધતિઓ છે એના માટે આ ગ્રંથ લખવામાં આવેલો છે. તેમણે દરેક રાગને અન્ય રાગથી અલગ હોવાનું તેનું અને તેનું સ્વતંત્ર અસ્તિત્વ તથા વિશેષતા હોવાનું સમજાવ્યું છે. ભાઈ જે રાગો છે એ રાગ જે છે એક રાગ જે છે બીજા રાગથી કઈ રીતે અલગ છે અને એની સ્વતંત્ર વિશેષતા શું છે એ એમના દ્વારા સમજાવવામાં આવેલું છે.
આપણે તો સંગીતના સ્વરો જોઈએ છે કે સારેગામા પધનિસા એટલા જ સંગીતના સ્વરો છે, પણ એટલા નથી. એમણે કહ્યું હતું કે સંગીતના ઓગણત્રીસ પ્રકારના સ્વરો જે છે એ છે એને એમણે આ સંગીત પારાજીત નામના ગ્રંથની અંદર લખેલા છે. તો કોના દ્વારા લખવામાં આવેલી છે? તો સંગીત પારાજીત જે છે એ પંડિત અહોબલે દ્વારા લખવામાં આવેલી છે ઈસવીસન સોળસો પાસઠમાં, જે ઉત્તર ભારતની સંસ્કૃતિ સંગીતની જે પદ્ધતિઓ છે એના માટે ખૂબ મહત્વનો ગ્રંથ આ સાબિત થયો છે. પછી નૃત્ય કલા વિશે વાત કરશું આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર, કારણ કે હજી એટલું બધું ડિટેલમાં નથી જે મારે જોઈએ છે એ ડિટેલ આની અંદર આપેલી નથી. આ કેટલાક ચિત્રકારો નૃત્યકારો વિશેની માહિતી છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. હવે આપણે ગુજરાતના કેટલાક નૃત્યો વિશે જોઈ લઈએ. મોટા મોટી માહિતી છે, બેઝિક છે, બહુ અત્યારે ડિટેલમાં નહીં જઈએ. ધીમે ધીમે આગળ આમ જમણ ભણતા જશું એમ થોડીક ડિટેલ એની આપણે એકદમ ડિટેલમાં એને જોતા જઈશું. તો ગોફ ગૂંથણ નૃત્ય શું છે? તો ભાઈ આની અંદર શું હોય? ઢોલ અને સંગીતનું નૃત્ય વાગતું હોય, બરાબર. એક થાંભલો હોય અથવા તો મોટું વૃક્ષ હોય છે, ત્યાં આગળ એક દોરીને બાંધી દેવામાં આવે છે. એક હાથમાં દોરી અને બીજા હાથમાં દાંડીઓ લઈ બે લાઇનમાં એ રીતે ફરવામાં આવે કે એ જે દોરીનું જે છે એ ગૂંથણ ભરાતી જાય, બરાબર. એવી રીતે અંદર બહાર અંદર બહાર ફરવામાં આવતું હોય અને ગોફ ગૂંથણ નૃત્ય જે છે એ કહેવામાં આવે છે. પછી સીદીઓનું ધમાલ નૃત્ય. તો સીદીઓ જે છે એ મૂળ આફ્રિકાના છે, બરાબર, અને ગીરના જંગલમાં હાલના જાંબુરમાં વસેલા. આ કઈ જગ્યા છે? ગીરની અંદર તમે જશો એટલે જાંબુર જે ગામ છે ત્યાં આગળ આ લોકો વસેલા છે, અત્યારે પણ છે, બરાબર. તો એમનું આ જે છે એ ધમાલ નૃત્ય છે, બરાબર. હવે મસીરા એટલે શું? તમને ખાસ જે છે તમને પૂછવામાં આવે કે સીદીઓના ધમાલ નૃત્ય સાથે સંબંધિત મસીરા એટલે શું, બરાબર, અથવા તો મસીરા શેની સાથે સંકળાયેલું છે એમ પણ પૂછવામાં આવે. સીધો સવાલ તમને પૂછી શકે છે, મસીરા એટલે શું, મસીરા કયા નૃત્ય સાથે સંકળાયેલું છે, એવી રીતે પણ પૂછી શકે છે. તો મસીરા એટલે નાળિયેરના કોચલામાંથી કોડીઓ ભરી તેના ઉપર કપડું બાંધી તાલબદ્ધ ખખડાવવાની તથા મોરપીંછનું ઝુંડ અને નાના નાના ઢોલકા સાથે ગોળાકાર ફરવા ફરીને ગવાતું નૃત્ય છે. તો મસીરા એટલે શું કરે કે ભાઈ નાળિયેર હોય એનું કાચલું હોય એ અંદરથી નાળિયેર કાઢી નાખે, અંદર જે છે એ કોળીઓ ભરી દેવામાં આવે અને ઉપરથી બાંધી દેવામાં આવે એટલે કોળીઓની અંદર અંદર ખખડતી હોય છે, તે ખખડાવી ગોળ ગોળ ફરવાની જે છે એ મોરપીસ હોય એનું ઝુંડ પણ લઈ લેતા હોય છે લોકો અને ગોળ ગોળ ફરવાનું જે છે નૃત્ય જે છે એ સીદીઓનું ધમાલ નૃત્ય છે. તો મસીરા એટલે શું એ પણ તમને અલગથી ખ્યાલ હોવો જોઈએ. ધમાલ નૃત્ય કઈ રીતે ગવાતું હોય છે એ પણ તમને ખ્યાલ હોવો જોઈએ. પછી મેરાયો નૃત્ય, પઢાર નૃત્ય અને કોળીઓ તથા મેરના નૃત્ય બહુ ડિટેલમાં નથી આપેલું. આપણે ઓલરેડી અસુતાબેનની બુક કવર કરી, એમાં ડિટેલમાં આ બધા જે છે આપણે કવર કરેલા છે. તમે સંસ્કૃતિના પ્લે લિસ્ટમાં જજો, આ સંસ્કૃતિના પ્લે લિસ્ટની અંદર અસુતાબેન સેદાણીની સંપૂર્ણ બુકને મેં કવર કરેલી છે, એને તમે જોવાનો પ્રયત્ન કરજો. ચલો, જે છે સૌથી પહેલાં આપણે મેરાયો નૃત્ય જોઈએ. તો મેરાયો અહીં આગળ મેં લગાવેલો છે. આ જો આ જે બાંધે, આ જે તમને દેખાઈ રહ્યો છે એ મેરાયો છે. એવી રીતે મેરાયો બનાવી, બરાબર. મેરાયો કઈ રીતે બનાવવામાં આવે તો સરખળ અથવા તો ઝુંઝાળી એ નામનું જે ઘાસ હોય, બરાબર. આ ઘાસ એકદમ લાંબુ લાંબુ ઘાસ હોય છે જે કોઈ ઉપયોગમાં નથી આવતું, એ ઘાસની માંથી બનાવવામાં આવે છે મેરાયો. મેરાયો ગૂંથી ઢોલના અવાજ સાથે તલવારના દાવપેચ જેવું નૃત્ય મેરાયો નૃત્ય કહે છે, બરાબર. હવે અહીંયા આગળ શું છે, આ જે છે એ મેરાયો એક જણાએ પકડેલો હોય, બરાબર, અને એ પકડી અને એની ડાન્સ કરવામાં આવતો હોય છે. ઘણા લોકો એની આજુબાજુમાં તલવાર લઈને પણ ડાન્સ કરતા હોય છે મેરાયો નૃત્યની અંદર. તો એ ખાસ તમે જોજો, મતલબ ધ્યાનમાં રાખજો. પછી સુરેન્દ્રનગર સાથે સંકળાયેલું એક જે છે પઢાર જાતિના લોકોનું પઢાર નૃત્ય, બરાબર. તો મંજીરા સાથે તાલ અને શરીરને જમીન સરસું લઈ બેઠી થવાનું, જમીનમાં બેસવાનું પછી ઊભું થવાનું, જમીનમાં બેસીને ઊભું થવાનું. સાગરના મોજા કે એ મુજબ હિલાતા લેતા વહાણ જેવું દ્રશ્ય ખડું કરે છે. તો આ હિલોળા મારતું જે નૃત્ય છે એ જે છે એ પઢાર જાતિના લોકો દ્વારા સુરેન્દ્રનગર વિસ્તારમાં કરવામાં આવે છે. પછી સૌરાષ્ટ્રના કોળીઓના કોળી નૃત્ય સાથે મદ્રાસીઓ, એટલે માથે મદ્રાસીઓ એટલે શું, તો માથે બાંધવાનું રંગીન કપડું હોય એને મદ્રાસીઓ કહેવાય. કપડું રંગીન બાંધી મંજીરા સાથે તાલ અને લય સાથે શરીર સોરી મદ્રાસીઓ બાંધી આંટીવાળી ગોળ પાઘડી અને તેના આભલા ભરેલું લીલા પટ્ટાનું બાંધણું અને કેડે રંગીન ભેટ પહેરી આ નૃત્ય કરે છે, બરાબર. કોળી નૃત્યની વાત કરવામાં આવી રહી છે. એવી જ રીતે સૌરાષ્ટ્રમાં મેર તથા ભરવાડ જાતિના લોકો દ્વારા પણ આવી એના નૃત્યો પણ જાણીતા છે, જેને આપણે નેક્સ્ટ ચેપ્ટરમાં જોવાનો પ્રયત્ન કરશું. ઓકે, આ ચેપ્ટરની અંદર આપેલું નથી. સંસ્કૃતિમાં એવું જ હોય. જો અત્યારે જે ક્લાસ ચાલી રહ્યો છે સાતમો કે આઠમો, આઠમા ક્લા ધોરણની, તો એ આઠમા ધોરણ પ્રમાણે આની અંદર આપેલું છે. ધીમે ધીમે જઈશું તો એ ડિટેલમાં એની અંદર ચર્ચા મળશે તમને. ચલો હવે શિલ્પ સ્થાપત્ય વિશે વાત કરીએ તો સૌથી પહેલાં આપણે શિલ્પ સ્થાપત્યની રચના કરીએ તો સ્થાપત્યની રચના માટે આપણે ભવિ ભૂતકાળમાં જવું પડે. પછી સ્થાપત્યની શરૂઆત કેવી રીતે થઈ હતી એના વિશે આપણે ચર્ચા કરવી પડે, સમજવું પડે. ત્યારબાદ આપણે ધીરે ધીરે કરી અને આધુનિક સ્થાપત્યને સમજીશું. કારણ કે સ્થાપત્ય શરૂ જે કોઈ પણ વસ્તુ છે એની મૂળ સુધી પહોંચી અને એની રીડ કરવું ને એ ઇમ્પોર્ટન્ટ હોય છે, તો તમને યાદ રહેશે. પછી પ્રાચીન પ્રાચીન સમયથી નગર આયોજનમાં નિપુણતા ધરાવે છે. પુરાતત્વીય ઉત્ખનન કરતા આવા ઘણા નગરો મળી આવ્યા છે. આ નગરોમાં મુખ્યત્વે ત્રણ વિભાગો પડે છે, બરાબર. અહીં આગળ સિંધુ ખીણની સભ્યતાની વાત કરવામાં આવી રહી છે, તો એની અંદર જેટલા પણ નગરો આપણને મળ્યા છે, ઉત્ખનન કર્યું અને જે આપણે નગરોને ફાઇન્ડ કર્યા છે, જેમ કે લોથલ છે, ધોળાવીરા છે, બરાબર, મોહેજો દડો છે, આ બધા જે છે જે નગરો આપણને મળી આવ્યા છે, રીતસરની એ સમયની હેબિટેશન્સ આપણને જે મળી આવી છે, એની અંદર ત્રણ વિભાગો આપણને જોવા મળે છે. કયા કયા? તો એક તો શાસક અધિકારી. જો એ સમયે જે છે એ સમાજ ત્રણ વિભાગની અંદર વહેંચાયેલો હશે એવું આની ઉપરથી આપણે કહી શકીએ છીએ. જેને સીટાડેલ અથવા તો સીટડલ, ઘણા બુકમાં સીટાડેલ પણ લખેલું છે અને અત્યારે આમાં સીટડલ લખેલું છે, તો કન્ફ્યુઝ નથી થવાનો. સિટડેલ એટલે સૌથી ઊંચો, એટલે કે શાસક અધિકારીઓનો ગઢ. પછી અન્ય અધિકારીઓ, સૌથી ઊંચા અધિકારીઓ, પછી એનાથી નીચા અધિકારીઓના આવાસો ધરાવતું ઉપલું નગર, બરાબર, અને સામાન્ય નગરજનોના આવાસ ધરાવતું નીચલું નગર. એક તો સિટડેલ આવે, પછી ઉપલું નગર અને નીચલું નગર, એવી રીતે ત્રણ ભાગમાં વહેંચાયેલા ઘણા બધા આપણને શહેરો જે છે એ મળેલા છે. હવે ઓબ્વિયસલી વસ્તુ છે, જે શાસક અધિકારીઓ છે એનો જે વિસ્તાર છે એ ઊંચાઈ ઉપર બાંધવામાં આવેલો હશે. ઉપલું નગર જે છે એ પણ રક્ષણાત્મક દિવાલોથી સુરક્ષિત છે. એ પછી જે બીજા અધિકારીઓ છે, અધિકારીઓ જ્યાં રહેતા હોય ત્યાં સ્વાભાવિક છે એ સુવિધાઓ વધારે હોય, તો એ જે છે એની ઉપર પણ જે છે એ કિલ્લેબંધી કરવામાં આવેલી હતી. અને બેથી ચાર ઓરડાવાળા મકાનો અહીં મળી આવ્યા છે. તો ઉપલા નગરમાં કેટલા ઓરડાવાળા મકાન મળી આવ્યા છે? તો બેથી ચાર ઓરડા. અધિકારીઓ છે તો ઓબ્વિયસલી જે છે એ મકાન જે છે એ મોટું હોય છે. અને નીચલા મકાનો મુખ્યત્વે હાથે ઘડેલી ઈંટોના બનાવેલા છે. એકદમ કાચી ઈંટોના મકાનો જે છે એ તમને જોવા મળે છે, બરાબર. તો એ તમારે ધ્યાન રાખવાનું છે. મોહેજો દડો વિશે વાત કરીએ તો મોહેજો દડોની અંદર એની જે છે એ ઈસવીસન ઓગણીસો બાવીસમાં સર જોન માર્શલ અને કર્નલ મેકેના માર્ગદર્શન નીચે રખાલદાસ બેનર્જી અને દયારામ સાહની નામના ભારતીય પુરાતત્વવિદોએ સિંધ એટલે પાકિસ્તાનમાં જે આવેલું છે અને એની અંદર એક જગ્યા છે લારખાના જિલ્લાની અંદર મોહેજો દડો ખાતે ખોદકામ દરમિયાન વિશાળ એવી નગર સભ્યતાના અવશેષો મળી આવ્યા છે. અને મોહેજો દડોનો અર્થ થાય છે મરેલાનો ટેકરો. ભાઈ બે વ્યક્તિઓ છે, ઓગણીસો બાવીસમાં આની શોધ થઈ, તો ઓગણીસો બાવીસમાં આપણે અંગ્રેજ શાસન અધિ નીચે ચાલતું હતું ભારત, બરાબર, અંગ્રેજોની આપણે ગુલામી કરતા હતા. તો એ સમયે બે અંગ્રેજો છે જેનું નામ છે જોન માર્શલ અને કર્નલ મેકે. એણે બે ભારતીય પુરાતત્વ જે વિદો છે એને કામ આપેલું છે, જેમાંથી એકનું નામ છે રખાલદાસ બેનર્જી અને બીજાનું નામ છે દયારામ સાહની. આ બંને જે છે એ આ આ મોહેજો દડો નામના જે વિશાળ નગરની જે છે એ શોધખોળ કરી હતી, જેનો મતલબ શું થાય છે? મોતનો ટેકરો, બરાબર, મરેલાનો ટેકરો અથવા તો મોતનો ટેકરો એવું એનું નામ છે.
હવે નગર રચના જોઈએ તો મોહેજોદડો નગર આયોજનની દ્રષ્ટિએ સર્વશ્રેષ્ઠ હતું. ભાઈ, એની નગર રચના કઈ રીતે હતી એ સમયે? આજથી એટલા મતલબ સિંધુ ખીણની સભ્યતાની અંદર પણ જોઈએ તો આજથી મતલબ ઈસવીસન પૂર્વે પાંચ પચીસો વર્ષ પહેલાં એ લોકોએ જો મકાનોને પૂર અને ભેજથી બચવા માટે ઊંચી પ્લિન્થ બનાવેલી હતી. શ્રીમંતોના મકાનો જે જેટલા પણ શ્રીમંત લોકો હતા એના મકાનો બે માળવાળા, પાંચ કે સાત ઓરડાવાળા પણ મકાનો હતા. એટલે કેટલી બધી એ લોકોની જાહેર જલાલી હશે. પછી સામાન્ય લોકોના જે છે મકાનો બે માળ, એક માળવાળા અને બેથી ત્રણ ઓરડાવાળા નોર્મલી જે છે એ મકાનો અહીંયા આગળ મળી આવેલા છે. એટલે એ જમાનો એકદમ સમૃદ્ધ હશે અત્યારની દ્રષ્ટિએ પણ આપણે જોઈએ એવું કહી શકાય. સમગ્ર નગરની ફરતે દિવાલની રચના, કિલ્લેબંધી કરવાના પણ અહીંયા આગળ ઉદા ઓલા મળેલા છે. જો અહીંયા આગળ કિલ્લેબંધી કરેલી છે, તમે ઉપર જોઈ શકો છો, બરાબર. પછી મકાનના દરવાજા જાહેર રસ્તાને બદલે ગલીમાં પડતા હતા. સપોઝ હવે કોઈ અહીંયા માની લો કે કોઈ એક જાહેર રસ્તો છે, ત્યાં આગળ જાહેર રસ્તા આવી રીતે રહેતા હતા. કોઈ પણ જાહેર રસ્તો છે એ હંમેશા કાટ ખૂણે મળતો, બરાબર. અહીંયા સપોઝ મકાન છે તો અહીંયા મકાનો જે છે એ છે આમ આમ સામે મકાન છે તો અહીંયા આગળ કોઈ મકાનનું દરવાજો ઉપર ના થાય, દરવાજો આમ સામ સામને જ્યાં નાની ગલી છે, જ્યાં કાચો રસ્તો છે અથવા તો નાનો રસ્તો છે ત્યાં આગળ બીજાના દરવાજા જે છે એ સામે સામે ઓપન થતા. તો એ શું છે, સેફ્ટી માટે કેટલું ઇમ્પોર્ટન્ટ છે ભાઈ. ખ્યાલ હશે કે અત્યારે આપણે જે છે ઘણા બધા મકાનો જે છે રોડ સાઈડ હોય છે, દરવાજો એકદમ રોડ જ્યાં આગળ જતો હોય ત્યાં આગળ ખુલતો હોય તો નાનું બાળક હોય છે, જનરલી ઘણી બધી વાર આપણે વિડીયોમાં પણ જોઈએ છે કે નાનું બાળક છે એણે દિવાલ ખોલીને દરવાજો ખોલી અને સીધું રોડ ઉપર જતું રહે છે, રોડ ઉપર વાહન વ્યવહાર ચાલતો ચાલતો હોય તો એ એના માટે કેટલું અનસેફ થઈ જાય છે. તો સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂથી કેટલું બધું એ લોકો વિચારતા હતા. અહીં દરેક મકાનમાં કોઠાર, રસોડું, સ્નાનગૃહના અવશેષો મળ્યા છે. ભાઈ, કોઠાર માટે એ લોકો મતલબ ઘણી બધી એવી વાતાવરણીય પરિસ્થિતિઓથી પણ અનુકૂલન હશે કે ભાઈ આપણે અનાજનો સંગ્રહ કરવો પડે, અનાજ જે છે એ ચોક્કસ ઋતુમાં પાકે છે તો બીજી ઋતુની આવતા રાહ જોવા માટે આપણે ત્યાં સુધીનું અનાજ જે છે એ આપણા ઘરમાં હોવું જોઈએ. એટલે અનાજના કોઠારો પણ જે છે એ આપણને ત્યાં આગળ મળી આવેલા છે. રસ્તાઓ વિશે વાત કરીએ મોહેજોદડોના, તો મોહેજોદડોની અંદર જે છે રસ્તાઓ મોટા ભાગે નવ પોઈન્ટ પંચોતેર મીટર, બરાબર, એટલે એક ફૂટ એક મીટરે ત્રણ ફૂટ ગણીએ તો બી ત્રીસ ફૂટ લાંબા, બરાબર. અત્યારે એક વ્હીકલ હોય તો એક વ્હીકલ જે છે એ સાતથી આઠ ફૂટ કે નવથી દસ ફૂટ લાંબુ હોય છે, એટલે કેટલા ત્રણ વ્હીકલ, ત્રણ ખટારા એક સાથે નીકળી જાય એટલો મોટો રસ્તો જે છે, એટલા પહોળાઓ રસ્તાઓ ત્યાં સમયે બનાવવામાં આવતા. જેટલો રસ્તો પહોળો હોય એટલો રસ્તો સેફ હોય. અને દરેક રસ્તા જે છે એકબીજાને કાટખૂણે મળતા, આપણે જોયું અહીંયા આગળ, બરાબર. અને રાત્રિ પ્રકાશ માટે થાંભલા પણ હોવાનું અનુમાન છે. નગરના સીધા પહોળા રાજમાર્ગો હતા, તે ક્યાંય વળાંક લેતા જ નહીં, બરાબર? કોઈ પણ જાતનો વળાંક હતા ને, અત્યારે કેમ આડા અવળા રસ્તાઓ આપણે બનાવી નાખ્યા છે, એવી રીતે નહીં, રસ્તાઓ હંમેશા સીધા જ હતા અને બે મુખ્ય રાજમાર્ગો હતા, બરાબર? એ સમયે એ જે મુખ્ય રસ્તાને રાજમાર્ગ તરીકે ઓળખવામાં આવતો અને એક જે છે એક માર્ગ ઉત્તરથી દક્ષિણ, એટલે કે સપોઝ કોઈ ડાયરેક્શન છે તો આ નોર્થ થઈ ગયું, આ સાઉથ થઈ ગયું, આ ઈસ્ટ થઈ ગયું અને આ વેસ્ટ થઈ ગયું આપણે ગુજરાત સાઈડ. તો એક રસ્તો જે છે એ નોર્થ ઉત્તરથી દક્ષિણ તરફ જતો અને બીજો જે છે એ પૂર્વથી પશ્ચિમ તરફ જતો અને મધ્યમાં કાટખૂણે છેદતા. તો આ મધ્યમાં એ કાટખૂણે એકદમ તમે જુઓ તો આ એકદમ કાટખૂણો બનાવે છે, તો એવી રીતે કાટખૂણે જે છે એ છેદતા. આવી રીતે એ રસ્તાઓનું આયોજન પણ કરતા. એટલે કેટલી સરસ મજાની એ લોકોની યોજનાઓ હશે. ગટર યોજના પણ જોઈએ તો એ આ નગર રચનાનું વિશિષ્ટ લક્ષણ જે છે એ ગટર યોજના છે. આવી ગટર યોજના સમકાલીન સભ્યતાઓમાં ભૂમધ્ય સમુદ્રના ક્રીટના ટાપુઓ સિવાય અન્ય ક્યાંય જોડતી નથી. તો ભૂમધ્ય સમુદ્ર એટલે કે મેડિટેરિયન સી, મેડિટેરિયન સીની અંદર જે અમુક ટાપુઓ છે અને ત્યાં પણ એવી અવશેષ આવા સભ્યતાના અવશેષ મળ્યા છે. તો એ અને જે સિંધુ ખીણની સભ્યતા એ બે સિવાય બીજે ક્યાંય આવી રીતે ગટર યોજના જે છે એ જોવા મળતી નથી. નગરમાંથી ગંદા પાણીના નિકાલ માટે ગટર બનાવવામાં આવી હતી. દરેક મકાનમાં એક ખાળકૂવો, ખાળકૂવો એટલે મકાનની અંદર ખાળકૂવો બનાવી નાખો એટલે વેસ્ટ પાણી જે છે એ જમીનમાં સીધું જતું રહે. આવી સુવ્યવસ્થિત ગટર યોજના પરથી લાગે છે કે તે સમયે સુધરાય એટલે એ લોકો સ્વચ્છતા માટે પણ કેટલા જે છે એ જવાબદાર હશે. તમને સ્વચ્છતાનો કોઈ નિબંધ પૂછવામાં આવે તો તમે આ જે છે એ સિંધુ ખીણની ગટર વ્યવસ્થા વિશે ચોક્કસપણે જે છે એ લખી શકો છો. તો એ આપણી દેન નથી, એ આપણી સ્વચ્છતા જે છે એ અત્યારે આપણે કેટલા અસ્વચ્છ રહીએ છીએ. ઘણી જગ્યાએ આપણે માવાની પિચકારી મારી દઈએ છીએ, સિગરેટો ફૂંકીએ છીએ, વાહનમાંથી બ્લિસ્ટી બિસ્કીટ ખાઈ અને એનું પડીકું જે છે એ બહાર બારીમાંથી ફેંકી દેતા હોઈએ છીએ, પ્લાસ્ટિકની બોટલ લઈ પતી જાય એટલે પ્લાસ્ટિકની બોટલના રસ્તા ઉપર ગમે ત્યાં ફેંકી દેતા હોઈએ છીએ, બરાબર? હા, કરવાથી તમારું કોઈ નુકસાન નથી, માત્ર નુકસાન સમાજનું છે. અને આપણે કેટલા એ સમાજ પ્રત્યે આપણે સજાગ છીએ એ આપણને આપણો અરીસ આપણને અરીસો દેખાડવાનું કાર્ય કરે છે. એટલે એવા કાર્ય બિલકુલ નહીં કરવાના. અત્યારે નવો ટ્રેન્ડ આવી ગયો છે, નૌકા વિહારનો ટ્રેન્ડ આવી ગયો છે, બરાબર? જે પેરાગ્લાઇડિંગનો ટ્રેન્ડ આવી ગયો છે, પછી જે કહેવાય ને સ્પીડ બોટનો ટાઈમ આવી ગયો છે. તો આવી બધી વસ્તુઓ કરતી વખતે પણ લોકો શું કરતા હોય છે કે જે છે એ માની લો કોઈ નૌકા વિહારમાં જાય તો અંદરથી પાણીના પડીકા કે કોઈ નાસ્તો ખાવા માટે તૈયાર વેફર્સ કે આવું કંઈ લઈ જાય છે, વેફર પતી જાય એટલે સીધી એના પાણીમાં ફેંકી દેવામાં આવે છે. મને એ વસ્તુથી બહુ જ નફરત છે. એવું વસ્તુ ક્યારેય નહીં કરવાની. કોઈ પણ કચરો ક્યારેય પણ પાણીમાં ફેંકવો જ ના જોઈએ, બરાબર? પાણીમાં ફેંકશો તો એની અંદર રહેલા જીવજંતુઓ, એની અંદર રહેલી માછલીઓ બરાબર, એ પ્લાસ્ટિકવાળી વસ્તુઓ ખાશે અને જે છે એ એનું જે નિવસન તંત્ર બનેલું છે ત્યાં આગળ, એની જે ઇકોલોજી બનેલી છે જમીનની, સમુદ્રની અંદર અથવા તો તળાવની અંદર, એ ઇકોલોજીને ક્યાંક ને ક્યાંક ડિસ્ટર્બ કરીએ છીએ. ઘણીવાર કપડાં ધોવા માટે બહેનો જતી હોય છે તળાવે અને કપડાનું ગંદુ પાણી જે છે એ તળાવમાં જતું હોય છે. એ જ ગંદુ પાણી જે છે એ માછલીઓ ખાય, માછલીઓ પીવે છે અને એનાથી એ એની અંદર પણ એના જે છે ને એની જે સિસ્ટમ છે, ઇકોલોજી સિસ્ટમ, બરાબર, એના નિવસન તંત્રને એક આડ અસર ઊભી કરતું હોય છે. તો આપણે એક સામાજિક નાગરિક તરીકે આપણી એ ફરજ છે કે આપણે જાહેર કચરો ન કરવો જોઈએ. કચરા પેટીમાં નાખી શકો. ગાડીની અંદર એક નાની પેટી, તમે કચરા પેટી પણ રાખી શકો છો. અત્યારે બધાને ઘરે ગાડી હોય છે, બરાબર. આપણે આપણા છોકરાઓને, આપણા બાળકોને, નાના ભાઈઓને, મોટા ભાઈઓને આપણે આ શીખવાડી શકીએ છીએ સારા સંસ્કાર તરીકે. તો આ મારી એક નમ્ર વિનંતી છે કે આ બાબતનું ખાસ તમે ધ્યાન રાખજો, because આ વસ્તુઓથી ખૂબ જ નુકસાન છે, સમાજને નુકસાન છે, દેશને નુકસાન છે. અત્યારે ફોરેનની અંદર તમે જુઓ, સિટી કેમ એટલા બધા ચોખ્ખા છે, બરાબર? એ લોકોને એથિક્સ જ શીખવાડવામાં આવે છે પહેલેથી કે ભાઈ, કચરો નથી કરવાનો, આ આપણી જ જગ્યા છે, આપણે જ રહેવાનું છે, બરાબર, આપણે અહીં બગાડવા માટે નથી આવેલા.